રાજકોટના જસદણના આટકોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ ચંદ્રિકાબેન સંદીપભાઈ ભુવાએ તેમના પતિ સંદીપભાઈ પ્રેમજીભાઈ ભુવા સહિત કુલ 8 સાસરિયા સામે જસદણ પોલીસ સ્ટેશનમાં ગંભીર ફરિયાદ નોંધાવી છે. ચંદ્રિકાબેને ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે લગ્ન બાદ સાસુ નીમુબેન અને સસરા પ્રેમજીભાઈએ તેમની અલગ અલગ જ્ઞાતિ હોવાને કારણે મેણા ટોણા મારી ગાળો આપી માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. દિયર પ્રકાશભાઈ અને તુષારભાઈ પણ પતિ પાસેથી પૈસા લેતા, જેની ના પાડતા તેઓ મારી સાથે સતત ગાળાગાળી કરતા રહેતા અને મારા પર માર મારતા હતા. આ દરમિયાન પતિ સંદીપભાઈએ મકાન લેવાના બહાને મારી પાસેથી ચેક દ્વારા કુલ રૂપિયા 12,29,290 જેટલી માતબર રકમ મેળવી મકાન પોતાના નામે કરી લીધું હતું અને લોન પૂરી થયા બાદ પણ નામે ન કરી ગુનાહિત વિશ્વાસઘાત કર્યો હતો. બાદમાં મને મારા પતિને મારી દેરાણી ભૂમિબેન તુષારભાઈ ભુવા વચ્ચેના આડા સંબંધોની જાણ થતાં ઝઘડો થયો હતો. આ બાબતે પતિએ માર મારી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. છેવટે તારીખ 19/8/2024ના રોજ મોટા સસરાના દીકરા જિજ્ઞેશભાઈ અને તેમની પત્ની પુષ્પાબેન સહિતના સગાઓએ મને ચૂપ રહેવાની ધમકી આપી મારમારી કરી હતી, ગાળો આપી હતી, ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી હતી. આથી ચંદ્રિકાબેને સાસરિયા સામે શારીરિક માનસિક ત્રાસ આપી વિશ્વાસઘાત કરી ગુનો કર્યો હોવાના ફરિયાદ નોંધાવી છે.
મારું નામ ચંદ્રિકાબેન છે. હું આટકોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું અને ઘણા ટાઈમથી મારા પતિ મને હેરાન કરે છે અને માનસિક ત્રાસ આપે છે. કે કોઈ પણ વસ્તુ હોય તો સીધો ઘા જ કરે અને મારી લે. એકવાર મને માથું ફોડ નાખ્યું, તે પછી મારું એક્સિડન્ટ કરાવ્યું છે, ત્યારે હું કોમામાં હતી અને મારા 13 લાખ રૂપિયા જે ઉપાડી લીધા છે એને એના ભાઈના મેરેજમાં પણ આવું જ કર્યું છે. એના ભાઈના મેરેજમાં મારા ખાતામાંથી એને 5 લાખ રૂપિયા ઉપાડી લીધા. તે પછી એને મારામાં એક મેસેજ પડવા નથી દીધો એ માણસે અને બધા ઈમેલ આઈડી બદલાઈ નાખેલું છે એસબીઆઈમાં. પછી આ બધું પતી ગયું એટલે એણે એમ કીધું કે આપણે બેના નામે થાય. મેં એને ચેકથી પૈસા આપેલા છે અને પછી એને એના નામના મકાન કરી લીધા. પછી મને ઘરમાંથી આ લોકોએ કાઢી. એમાં અવસર દેવજી ભુવા આ મેન છે. અવસર દેવજી ભુવા એ જિજ્ઞેશ દેવજી ભુવા, જિજ્ઞેશ દેવજી ભુવા રહ્યા ને એ મેન માણસ છે. એને જ મારા પતિને ચડામણી કરી, એણે જ મારા ખાતે મકાન નથી થવા દીધા, એણે જ મને ઘરમાંથી કાઢવાનું મારા પતિને બધી ચડામણી કરી છે. અને આ માણસ રહ્યો મેન માણસ છે, વિલન તરીકે મારા ઘરમાં કરે છે.
તમે લવ મેરેજ તમે
અને મેં લવ મેરેજ કર્યા છે. હું કોળી જ્ઞાતિની છું અને પટેલ છે, એટલે જ્ઞાતિ વિરુદ્ધ બહુ કહે છે અને અલગ જ્ઞાતિ હોય જેથી મને બહુ હેરાન કરેલી છે આ માણસે.
આ લોકો એ સિવાયના બીજા લોકો તમને કેટલો ત્રાસ આપતા હતા?
આ સિવાયના બીજા લોકો મારા સસરા પ્રેમજી દેવજી ભુવા, નીમુબેન, નીમુ પ્રેમજી ભુવા, તે પછી પ્રકાશ પ્રેમજી ભુવા, તુષાર પ્રેમજી ભુવા. તુષાર પ્રેમજી ભુવા રહ્યા ને એ તો એમ જ કહે છે કે હું તારા માટે જ વકીલ બન્યો છું કે, અને તારું બધું છીનવવા માટે જ હું વકીલ 2 વર્ષથી બન્યો છું કે મારે નકર વકીલ બનવું જ નહોતું કે. બસ આ માણસ મને બહુ ધમકી આપે છે, એના ત્રાસ વધી ગયો છે.
એ આડા સંબંધો.
અને આડા સબ આ તુષાર પ્રેમજી ભુવાની પત્ની રહીને એ મારા પતિ સાથે આડા સંબંધ છે. એને 2 વર્ષથી આડા સંબંધ છે બેને. એના લીધે મને ઘરમાંથી કાઢી છે. અને આ લોકો કાઢનાર કેટલા હતા કે નાથા ભુવા, પ્રેમજી દેવજી ભુવા, અવસર દેવજી ભુવા, પ્રકાશ પ્રેમજી ભુવા, તુષાર પ્રેમજી ભુવા, સંદીપ પ્રેમજી ભુવા, અવસર દેવજી ભુવા, જિજ્ઞેશ અવસર ભુવા, ગૌરાંગ અવસર ભુવા અને પુષ્પા ગૌરાંગ ભુવા.
આ સિવાય બીજા કોઈ આડા સંબંધ?
આ બધાએ મને ઘરમાંથી બહાર કાઢી. પછી આ સિવાય એને ઘણીઓ સાથે રિલેશનશીપ છે. એમાં છે મારી બાજુમાં ધારા રહેશે, ધારા ભાવિન ભટાસણા, એની હારે છે. તો એને મને એમ કીધું હતું કે મારા પતિને એમ કીધું કે તું આને ઘરમાંથી કાઢી મૂકીએ અને હું તને બધું દઉં છું તો તું શું કામ એને તેડવા જાસ કે. એનો મારો વીડિયો જ છે. પછી મારી દેરાણી પુષ્પા, એની સાથે પણ આડા સંબંધ છે એને, અને ભૂમિ એની સાથે આડા સંબંધ છે. તે પછી વાવડાની છોકરી છે એની સાથે છે. તે પછી ગઢડિયાની છોકરી છે એની સાથે છે. પછી એના ભાઈબંધની ભાણીઓને નથી મૂકી, એને પણ ભાઈબંધની ભાણીઓ હોય ને એને કહે તો એની સાથે પછી સંબંધ એ લોકોએ તોડી નાખ્યા છે.
તમારે પોલીસ સ્ટેશન અપેક્ષા?
મારે પોલીસ સ્ટેશનમાં એ પક્ષ છે કે બસ મને આમાં ન્યાય મળે અને એ લોકોને મને ન્યાય મળે અને
તમારા જે આ પૈસા છે પાછા મગાવો.
હા, મને મારા પૈસા પાછા મળવા જોઈએ અને મારા છોકરાને બધો હક મળવો જોઈએ.
Piyush Vaja, Divyang News, Jasdan.